નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં જીરુના ભાવ અંગે મોટા સમાચાર. હવે ચોમાસું આવતા જીરુના ભાવ કેવા રહેશે, ભાવમાં સુધારો થશે કે નહીં, સાથે આજના જીરુના તાજા ભાવની વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. જીરુની બજારમાં ભાવ સ્થિર હતા અને ખાસ કોઈ મોટી તેમાં મૂવમેન્ટ નથી. જીરુની ધીમે ધીમે આવક પણ ઘટતી જાય તેવી ધારણા છે. ઊંઝામાં પણ હવે 10,000 કે તેનાથી પણ ઓછી આવક સ્થિર થઈ ગઈ છે. રાજકોટ અને ગોંડલમાં 1000 બોરીની અંદર જ આવક થાય છે. આ આવકમાં હવે કોઈ વધારો થાય તેવા સંજોગો દેખાતા નથી. તબક્કાવાર આવકો ઘટશે. જો જીરુમાં મોટી તેજી આવે તો ખેડૂતોની વેચવાલી આવી શકે છે. જીરુનો જૂન બેન્ચમાર્ક વાયદો રૂપિયા 130 વધીને રૂપિયા 20,700ની સપાટી પર બંધ રહ્યો હતો. જીરુના વેપારીઓ કહે છે કે ચોમાસાની શરૂઆત વહેલી થઈ ગઈ છે, પરંતુ વચ્ચે 15એક દિવસ ચોમાસું ખેંચાય તેવી પણ સંભાવના છે. આ સંજોગોમાં જીરુની બજારમાં હાલ કોઈ મોટી માંગ આવે તેવા સંજોગો નથી. જો જીરુમાં નીચા ભાવથી નિકાસ વેપાર થાય તો જ બજારને ટેકો મળે તેવી સંભાવના દેખાય છે. ચાઇના કે ગલ્ફ દેશોની અત્યારે માંગ નથી. રાજસ્થાનના ઓર્ગેનિક જીરુની થોડી માંગ છે, પરંતુ એમાં કોઈ મોટા વેપાર નથી. ત્યારબાદ આજના જીરુના ભાવની વાત કરીએ તો ધ્રોલ 3000થી 3500, ભચાઉ 3500થી 4000, પાટડી 3600થી 3950, રાજકોટ 3750થી 4125, હિંમતનગર 2500થી 3500, મોરબી 3600થી 4010, ડીસા 3900થી 3900, રાપર 3691થી 3691, જેતપુર 3250થી 3740, સાવરકુંડલા 3300થી 4052, ધાંગધ્રા 3340થી 3940, વિસાવદર 2354થી 3697, પોરબંદર 3100થી 3525, અમરેલી 2450થી 3750, વાંકાનેર 3000થી 4000, બોટાદ 2805થી 3980, સિદ્ધપુર 1570થી 3500, હળવદ 3550થી 4030, અંજાર 3960થી 3970, જામનગર 2500થી 4005, જસદણ 3500થી 4050, જામજોધપુર 3251થી 4051, જુનાગઢ 3750થી 3750, નેનાવા 3300થી 3950, હારીજ 3810થી 4110, બાબરા 2830થી 3890, વિસનગર 2900થી 3865, કડી 3000થી 3550, થરા 3700થી 3975, શિહોરી 3500થી 3621, ભાવનગર 2000થી 3900, ધાનેરા 3600થી 3745, થરાદ 3400થી 4170, વારાહી 3600થી 4140, જામખંભાળિયા 3450થી 3935, ગોંડલ 2401થી 4100, સાણંદ 3840થી 3840, પાટણ 3600થી 3925, દિયોદર 3350થી 3651, ઊંઝા 3475થી 5000. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.